ગુડ આફ્ટરનૂન મહાદેવર, જય શ્રી રામ મિત્રો. તો કેમ છો બધા? મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું, કારણ કે આ ભાઈ આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય ને. જસ્ટ ભાઈ હજી જમી જ લીધું છે ને, વાગ્યા છે બે ને હિતાવીસ થઈ છે ને ભાઈ આપણો ભાઈ મોસીએ છે ને નીતિન, તમે તો ઓળખતા જ હશો. મોસીનો કોલ આવ્યો હતો કે ભાઈ આપણે જવાનું છે. મેં કીધું ભાઈ કાંઈ વાંધો નહીં, આપણે જતા આવીએ, એમાં શું હોય. પણ ક્યાં જવાનું છે એ આપણે હજી કાંઈ કીધું નથી. એટલે ભાઈ આપણે હજી આવે ને ભાઈ ત્યારે જ એને મળશું ને ભાઈ ત્યારે જ પૂછ્યું કે ભાઈ ક્યાં ક્યાં જવાનું છે ને શું કામે જવાનું છે. તો આપણે ડાયરેક્ટ મળીએ છે ને મોસિયાઈ જોડે. વાગ્યા છે અત્યારે ત્રણ ને તેતાલીસ ભાઈ વરસાદવાળું વાતાવરણ જોવા મળે છે ને ભાઈ અત્યારે ભાઈ આ શું બધા શું કે ટેલરનો ને બધો સામાન આવી ગયો અહીંયા, કારણ કે ભાઈ વરસાદ આવે તો રોગે રોગું ખર્ચા પાણી થાય, એ કરતા ભાઈ પહેલાથી જ મૂકી દે પાડોશી કે આવું કાંઈક વાતાવરણ હે ઘરની બારે. આજ ભાઈ મને લાગે કે વરસાદ આવવાનો છે, શું કેવું તમારું, બરોબર ને? જસ્ત ભાઈ અત્યારે ભાઈ કેટલા વાગે, અઢી વાગ્યાનું મને કહેતો, ત્રણ સુડતાલીસ થઈ ગઈ ને ભાઈ નીતિને મને કીધું કે ભાઈ હે ને અઢી વાગ્યા તૈયાર રહેજે, પણ આ હે ને કલાક એક થઈને વારો લઈ અત્યારે પૂછી ભાઈ એને. એટલે ભાઈ મોટા માણસ આવી ગયા, કીધું કઈ અઢી વાગ્યાનું કીધું પણ સાડા ત્રણ કરી દીધા. કેમ ભાઈ લેટ કેમ થઈ ગયા?
પાડા દોવા ગયો તો.
क्या बोल?
પાડા દોવા ગયા ને ભાઈ, કરી સર્વિસ આપણે રસ્તામાં, કાંઈ વાંધો નહીં. તો ભાઈ જસ્ટ અત્યારે કલ્યાણમાં પૂગી ગયા છે ને ભાઈ હજી ઓહો મોબાઈલ ઊંચા શું થાય ને ભાઈ હજી કલ્યાણમાં પૂગી ગયા, કારણ કે ભાઈ હજી અડધો રસ્તો કાપી લીધો ને હજી ભાઈ અડધો રસ્તો આપણે કાપવાનો છે. તો ભાઈ સમજી જ જવાનું આપણે ક્યાં જવાનું છે. નીતિનભાઈ સમજી જવાનું હોય ને નીતિનભાઈ?
સમજી ગયા બધા કે સમજાવું?
સમજાવો સમજાવો ક્યાં જવાનું હોય, બોલો બોલો.
સ્વર્ગનો વિકાસ.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
સોરી સોરી, બીજું જવાનું.
તો ભાઈ અત્યારે છે ને આપણે બાકોડી પહોંચી ગયા છે ને ભાઈ આપણે જવાનું છે, ખબર છે ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું ખબર છે?
હા મને ખબર હે ભાઈ ક્યાં જવાનું હોય.
ક્યાં?
અરે ભાટિયા જવાનું છે.
ભાટિયા નહીં, વરસાદ ગોતવા જાવું હવે.
એવું હે વરસાદ? અરે કઈ વાંધો નહીં, પેલા આપણે વરસાદ ગોતી લે પછી ભાટિયા જાવું. ને ભાઈ શું કરવા જવાનું છે એ ખબર છે? ખબર છે ભાઈ તમને?
નહીં,
નહીં ખબર હોય તો ભાઈ આપણે છે ને વિડીયોને સ્કીપ નહીં કરતા, કારણ કે આગળ જોતા રહેજો, ખબર પડી જશે કે શું કરવા જઈએ છે. ને આપણે હા સોરી ભાઈ સસ્પેન્સ છે
સસ્પેન્સ સસ્પેન્સ.
જમ્પનું હોય અમારું થોડુંક કામ, જમ્પનું હોય અમારું થોડુંક કામ.
અમારા જમ્પ ભલી ગયા, ગાડી છે નહીં, અમારા જમ્પ બરોબર કરાવવા એ.
એવું હોય કા?
હા
તો ભાઈ અત્યારે આ ભાઈને તો ઓળખતા જશો, કારણ કે ભાઈ આપણો મોસિયા છે નીતિનભાઈ.
મોસિયા.
તો ભાઈ બસ હવે છે ને ભાટિયા દસ કિલોમીટર રહ્યું, તો આપણે મળીએ ડાયરેક્ટ ભાટિયામાં. ભાઈ જસ્ટ અત્યારે છે ને આપણે ભાટિયાના બ્રિજ ઉપર છીએ, કારણ કે ભાઈ થોડોક ફોટોશૂટ ને ભાઈ કરું તો એટલે ભાઈ આપણે બ્રિજ ઉપર આવ્યા ને ભાઈ સીએનજી ની ભાઈ લાઈન તો જો હજી આ તો હજી આ તો કાંઈ નથી, પણ અમે એક કલાકથી અહીંયા જ છીએ ભાઈ. લાઈન હતી ભાઈ સીએનજી ની, ભાઈ વાત જ ના પૂછો. જો હજી ફૂલ ટ્રાફિક જ છે ને ભાઈ અહીંયા નાસ્તો ને બધું છે. ને ઓલા થોડા ઘણા આપણી ભેગા આવ્યા હતા એ બધા અહીંયા બેઠા છે. એ કે ભાઈ મને આરસ થાય એટલે ભાઈ અમે બેઠા. મેં કીધું ભાઈ મેં કીધું ભાઈ કઈ વાંધો નહીં, તમે તમારે બેસો, હું હમણાં આવું, કારણ કે નીતિન ને ભાઈ રણછોડ ને ભાઈ આપણે જયેશ ભેગા થયા છે, તો કઈ વાંધો નહીં. મજામાં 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 જ હોય ભાઈ, મજામાં હોય તો મજામાં જ રહેવાનું. આપણો ભાઈ મોસિયાઈ આવે છે, ઝૂમ બરાબર ઝૂમ બરોબર ભાઈ. અત્યારે કઈ નહીં, ઓલા સીએનજી ગયો તો ફૂલ ટ્રાફિક હે, મેં કીધું જતો હું ખાલી જવા, બીજું કઈ નહીં.
ઓહો, હાલા આપણે સીએનજી પુરાવો આવે ડીઝલ.
સીએનજી ભાઈ આપણે ડીઝલ હે, મેં તો આપી
આના આપણે એક્સ્ટ્રા બાટલો રખાવી.
એવું કઈ નથી કરવા, ડીઝલ એ બરોબર હે.
વાંધો નહીં.
ને સામે ભાઈ રણછોડ ને જયો ઉભા હે. આવી આવી ભાઈ હમણાં જારો, પાંચ મિનિટ જારો, પાંચ મિનિટ હમણાં આવે. રણછોડ ભાઈ હારું?
મજામાં હો ભાઈ.
ક્યાં ગુડાણા હતા તમે અટાણ સુધી?
અત્યારે અમે દ્વારકાધીશ, અત્યારે અમે ભાટિયા પહોંચ્યા.
બરોબર ભાઈ, હું મજામાં?
મજામાં મજામાં.
તમે ભાઈ મજામાં હોય તો બધાય મજામાં જ. એકલા એકલા દ્વારકા ગયા ભાઈ, અમને કીધું હોય તો અમે આવત બરોબર.
એ રામ રામ.
ને ભાઈ ગાડી અહીંયા પાર્ક કરી છે, કારણ કે ભાઈ થોડાક ફોટા બોટા પાડવા હતા એવા માટે ભાઈ આપણે નીતિનભાઈ કીધું હતું કે ભાઈ આપણે એને બ્રિજ ઉપર જઈને સારા ફોટા આવશે, તો ભાઈ ગાડી પાર્કિંગ કરી આપણે.
ભાઈ અહીંયા આપણે ભાટિયા રસ્તો જાય છે, એ રસ્તો છે આ. ભાઈ જસ્ટ અત્યારે એને ગાડીનો ફોટો પડવા માટે બોલું, હું ગાડી ઉપર ચડી ગયો. હજી ઓનર હે ને એ થોડોક તો આમ ગરમ ના થાય, કારણ કે ભાઈ આપણો મોસિયાઈ છે, બરોબર મોસિયાઈ?
ગરમ થતા જરાક ટાઈમ લાગે, શરીર મોટું હોય ને.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
એ વાત હાચી. આમ જોઈ લે, એવું કઈ નથી, પણ હે ને એને જ ઊંચો ચડાયો, મને કાંઈ ચડી જતો. એ ભાઈ અહીંયાથી હે ને વ્યૂ મસ્ત આવે છે ભાટિયાનો, કારણ કે આ રસ્તો છે ને આ ભાટિયા જાય ને આ હાઈવે છે ને એ ક્યાં જાય નીતિન?
ખંભાળિયા
ડાયરેક્ટ ખંભાળિયા. ને ભાઈ આ હે ને રસ્તો એ દ્વારકા જાય છે, દ્વારકાધીશના દર્શન કરે છે.
દ્વારકાધીશના દર્શન.
આપણે હે ને રસ્તો લગભગ મારા અંદાજે આ જ લેવાનો છે.
અને આ જે રસ્તો છે ને, આ તમે સમજી જાઓ બધા,
એ રસ્તો ને એ
સ્વર્ગનો રસ્તો.
સમજવા જેવો હે, તમે સમજી જાજો, બીજું કાં હોય. જસ્ત ભાઈ હજી આપણે ભાટિયા પૂકી ગયા ને તા તો ભાઈ આપણે પાડોશી મળી ગયા રમેશભાઈ. મજામાં રમેશભાઈ?
મજા મજા.
તમે કઈ બાજુ ગયા? એ તમે ગયો બેટ દ્વારકા
બેટ દ્વારકા.
ના હવે કઈ બાજુ રાવણ
રાવણ.
રાવલ ના. તો ભાઈ અમે હે ને અમે તમારી પાછળ પાછળ આવે રાવલ, કારણ કે ભાઈ થોડુંક કામ છે ભાટિયામાં, એટલે ભાઈ આપણે થોડીક વાર રોકાણા, પછી ભાઈ અમે પણ નીકળીએ રાવલ. બરોબર રમેશભાઈ?
બરોબર.
ભાઈ જસ્ત અત્યારે ને આપણે ભાટિયા આવી ગયા છીએ, કારણ કે ભાઈ છે ને નાસ્તો કરવાનો હતો, એટલે ભાઈ આપણે છે ને પાણીપુરી છે, તો ભાઈ અત્યારે પાણીપુરી ખાવા આવી ગયા. નીતિનભાઈ કેટલી ખાઈ જાય તું એ કેતો?
ઊભા નથી પ્રકાશ. તમને કોઈને કઈ અવાજ આવે? ગુલ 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 ગુલ.
હા અવાજ આવે. તો ભાઈ આ ભાઈ અત્યારે પાણીપુરી બનાવે છે, તો ભાઈ ખાઈ લે, કારણ કે એને આજે આખો દી રેખડા એટલે ભૂખ પણ લાગી છે, તો ખાઈ લઈએ આપણે.
ખાટી ઓછી હોય તો કરવી હોય તો કહેજો, તમે બનાવો.
ચાલુ થઈ ગયું,
ધીરે ધીરે મોટા
ready,
garden garden.
Okay okay. તો ભાઈ જસ્ટ અત્યારે હે ને નવ વાગી ગયા છે ને ભાઈ નીતિનભાઈ ને થોડું કામ આવી ગયું એમરજન્સીમાં, એટલે ભાઈ નીતિનભાઈ ઘરે વયો ગયો ને ભાઈ થોડું કામ હતું એટલે ભાઈ વયો ગયો. ને અત્યારે ભાઈ મયુરભાઈ બેઠા છે. અત્યારે ભાઈ મોલના ઓનર આવે છે લીલાભાઈ. લીલાભાઈ અત્યારે શું શું મળશે અત્યારે અહીંયા મોલમાં આપણે?
બધું જોતું હોય એટલું, ઘરની આઈટમ જેટલી જોતી હોય એટલી મળી જાય ભાઈ.
એવું કા? તો ભાઈ
બહુ મારો વીડિયો મૂકતો હોય ને.
અત્યારે ને આપણે મોલમાં એ ટુ ઝેડ મળશે, તો ભાઈ બધા મોલમાં આવો, એ ટુ ઝેડ મળશે, ટોટલી સામાન મળશે. તો ભાઈ એકવાર એને વિઝિટ કરજો ખાલી, જય સોમનાથ મોલ બસ સ્ટેન્ડની ઉપર જ આવેલો છે બીજા માળે. તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Thank you.